Audio Jungle. Audio Jungle.
વિજાપુરના સરપંચ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદમાં ફેર તપાસ કરવા ગ્રામજનોએ આવેદન આપ્યું. બનાવની વિગત એવી છે કે ગત તારીખ 25 મેના Junagadh A division police station વિસ્તારમાં બનેલી ઘટનામાં દાખલ કરવામાં આવી હતી, જેમાં જૂનાગઢ તાલુકાના વિજાપુર ગામના સરપંચ પરેશભાઈ મોઢવાડિયા તેમજ નવનીતભાઈ ચાવડા સામે વરુણભાઈ ચાવડાએ ફરિયાદ દાખલ કરેલ, જેમાં આજરોજ વિજાપુર ગામના લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જૂનાગઢ એસપીને આવેદન આપી વિજાપુર ગામના સરપંચ વિરુદ્ધ થયેલ ફરિયાદમાં ખોટા આક્ષેપો કરવામાં આવ્યા હોવાનું જણાવી લૂંટનો આરોપ નાખવામાં આવેલ છે. તે દરમિયાન ખોટો છે તેમ જણાવી ફેર તપાસ કરવા માંગણી કરવા આવેદનપત્ર આપવાની છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ઉપરોક્ત કેસમાં પરેશભાઈ અને નવીનભાઈ ચાવડા સમાજમાં મોટું નામ ધરાવશે અને આગેવાની પણ છે અને ખૂબ સારું સારી આપનું ધરાવે છે, પરંતુ ફરિયાદી દ્વારા લૂંટનું જણાવે પોલીસને ગેરમાર્ગે દોરેલ છે. ફરિયાદી પોતાની દુકાનમાં સીસીટીવી પણ ધરાવે છે, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી યોગ્ય તપાસ કરવા આવેદનપત્રમાં માંગણી કરવામાં આવેલ.
એ હા. હાલો હાલો હાલો
વ્યક્તિને 110% સંડોવવામાં જ આવ્યા છે, બરાબર છે. જે માણસ વિજાપુરની અંદર કોરોના કાળની અંદર 3.5 લાખ રૂપિયા ઘરના વાપરેલા છોકરાએ, મારો ભત્રીજો થાય છે.
ભીખા પોલીસ સ્ટેશનની અંદર જે તે સમયે ઇન્વર્ટરની જરૂર હતી ને સાહેબ, ઈ
તકરારની વાત કરું સાહેબ, પહેલેથી કડિયા જ્ઞાતિનું બિલ્ડિંગ છે મધુરમની અંદર. ધીરુભાઈ ગોહિલના દીકરા વિકીભાઈ, બરાબર, એ ટ્રસ્ટી છે અમારી જ્ઞાતિની જે મિલકત છે, બીજી મિલકતના, બરાબર છે. પછી એનું એ લોકોએ કાંઈ પણ પ્રોબ્લેમ હશે એ આપણે ખ્યાલ નથી, એને શું પ્રોબ્લેમ હોય શ્યામધામ વિશે. એટલે શ્યામધામને પાડી નાખવાની નોટિસ એ લોકોએ આપી
શેરીમાં ફરિયાદ કરી છે
આ લોકોને જુનાગઢ. એટલે પરેશભાઈ મોરવડિયા અમારો ગામનો આગેવાન, બાહોશ છોકરો, એટલે જ્ઞાતિની વાત આવી એટલે ડાયરેક્ટ એને સમર્થન કર્યું કે ભાઈ શું છે કે આપણી જ્ઞાતિ માટે શું છે એમ પ્રોબ્લેમ. એટલે એ માણસ આગેવાનીમાં આવ્યો આગળ કે ભાઈ કોઈ પણ સંજોગે શ્યામધામને બચાવો. એના માટે લોકલાગણીથી ફાળો ઘણો થયો છે અને ફાળો બધાએ દીધો છે કે શ્યામધામ બિલ્ડિંગને બચાવવા માટે. તો એની અંદરથી એક ગ્રુપ બનાવ્યું, શ્યામધામ બચાવો ગ્રુપ. એની અંદર જે વરુણભાઈ ચાવડા છે, અત્યારે જેને ફરિયાદી કરી છે, એને મેસેજ નાખ્યો પરેશભાઈની વિરુદ્ધમાં કે પરેશભાઈ ઓવો માણસ છે ને પરેશભાઈ આમ છે ને પરેશભાઈ
ટિપ્પણીઓ કરી એટલે એ બેને ફોનમાં એ રેકોર્ડિંગ છે એટલે એ બે એમાં ભાઈગા એ બધું વ્યાજબી
એટલે પરેશભાઈએ એટલે નહીં, એટલે પરેશભાઈ એટલે પરેશભાઈએ એને ટેલિફોનિક ફોન કર્યો એ કે વરુણભાઈ ચાવડા, તમે મને કઈ બાબતથી ઓળખો છો?
ઝઘડો થયો.
પછી બે અવરાવરી ગાડા ગાડા આવી ગયા, મારકુટે આવી ગયા. સાહેબ સ્વીકારીએ છીએ કે બન્યું હશે, એમને માર્યા પણ હશે, પણ આજે જે 2000 રૂપિયાની લૂંટ લખી એ તમે વિજાપુરમાં તો ઠીક છે, પણ તમે આટલા ક્ષેત્રની અંદર એટલું કોઈને પૂછી લ્યો કે પરેશભાઈ મોરવાડિયા કોઈ 2000 રૂપિયાની લૂંટ કરી શકે? સાહેબ, આ વાત એક ગળે નથી ઉતરતી. એનું કારણ છે કે આ એને કાયદેસર એની પાછળ ષડયંત્ર કર્યું છે કે આ વ્યક્તિને પાડવો છે અને આ લોકોનું એવું કૃત્ય છે કે મારા સિવાય કોઈ જ્ઞાતિનો આગેવાન ના રહેવો જોઈએ, હું કરું એમ જ થવું જોઈએ. બરાબર છે? એટલે સાહેબ હા, બચુભાઈ.
વરુણભાઈ આપણે વિજાપુરના?
સાહેબ, આ કૃત્ય સાહેબ બીજાના કહેવાથી કરવામાં.
એને બંધ કરી દે ને. મુખ્ય ક્યાં ગયા? આમાં સિંગલ સિંગલ છે તમારા લોકો.
હા, સિંગલ એક જ આવેદન પત્રમાં બધા છે.
એ ઉપર રાખો, બરાબર? એફઆઈઆર નીચે રાખો ને પછી તમારા જે બધાને ઇન્ડિવિજ્યુઅલ છે ને
આ પરેશભાઈ સરપંચ તરીકે છે અને જે આ લૂંટવાળી બાબતની જે આવી છે એ અમને ભલે ઉતરતી નથી અને એ બાબત સાવ ખોટી છે. તો આ તપાસની અંદર એ બાબત રદ થઈ અને તપાસ અને ન્યાયિક તપાસ થાય એવી અમારી માંગણી છે.
ક્યાંના સરપંચ?
હું તાલુકા પંચાયતનો માજી પ્રમુખ વિજાપુર.
વિજાપુર. વિજાપુર.
હા, વિજાપુર.
આરોપીમાં છે.
હા.
અમારો એટલી જ રજૂઆત છે કે એની તપાસ થાય.
એમ છે અને એવું કોઈ કૃત્ય ન કરે લૂંટ જેવું એવું.
હા, બસ.
5 લાખ રૂપિયાનું ધાર્મિક દાન
2000.
ઈરખા પોલીસ સ્ટેશનમાં સરપંચ
વિજાપુર.
હા, એ બધું સ્વીકારીએ, બાકી
એ બધું
અત્યારે ચાલુ સરપંચ જે જાણી જોઈ અને કલમ લેવામાં આવે. કારણ કે એ કલમના આધારે સરપંચને સસ્પેન્ડ.
ના ના, તો એવું જરૂરી નથી. જો એફઆઈઆર પછી એ કલમ એના ઉપર સાબિત મળશે તો જ ચાર્જશીટ એના ઉપર થાય, બાકી કલમને રદ પણ કરવામાં આવે તો એ તપાસનો વિષય.
એ તપાસનો.
કે આ વ્યક્તિ આવું ન કરે, ઇન કેસ થાય તો. બાકી તમે કહો છો એ પ્રમાણે બની ન શકે.
આમાં સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, આખી અમારી સીટના જ્ઞાતિના આવેલા છે કે આ વસ્તુ જે એ બાબતે ભલે જે બનાવ જે રીતે એ રીતે
એ તપાસ તપાસ તટસ્થ થશે, બરાબર? અને હશે તો રહેશે, બાકી નહીં હોય તો કાઢી નાખો, બરાબર? પણ તટસ્થ તપાસ થશે, કોઈના ફેવરમાં તપાસ થશે નહીં, કેમ કે તમે વાકેફ છો.
હા,
જે કાર્ય પદ્ધતિ છે તેનાથી વાકેફ જ છો. એટલે પોલીસ કોઈની ફેવરમાં કામ નહીં કરે.
ન્યાયિક તપાસ થાય એ જ અમારું છે ને સાહેબ, અમારી એટલી અપેક્ષા છે.
આ શું છે? આ બધાને અલગ અલગ આપેલી સમર્થન છે.
હા, બધા સમર્થન. દરેક નામના
સર, અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે
આ તો શું કરી જાય?
રાખો.
ધાર્મિક કાર્યો 5, 25, 50,000નું જો દાન કરતા હોય એ આવું કૃત્ય ન કરી શકે. આ એક ષડયંત્ર છે. ખાસ કરીને આ વિવેક બોલે વિવેકભાઈ.
આ કૃત્ય સાહેબ એને જે કરેલું છે ને બીજાના કહેવાથી આને ફસાવવા
કદાચ સાહેબ હશે, આ લોકો તમે પાછળ ઊભા હોય તો સંભળાય. પોલીસ છે એ તપાસ કરે.
પોલીસનું છે એવું હોય તો ફોટા બતાવો.
સમજી ગયા એટલે એટલા માણસ કરવાની હવે કઈ મતલબ
કદાચ ન આવ્યો હોય.
અને સર, કોઈ છે કે 2000ની લૂંટમાં તો ન જ આવે એમ.
હા, એ છે.
હાલો કે ભાઈ, કોઈ વસ્તુ
નહીં, એમાં પોલીસ તપાસ કરશે.
ચોક્કસ સર, અમારી રિક્વેસ્ટ છે તમને.
અમને ન્યાય મળે.
નિર્દોષ.
તીર્થધામ પંચાળા સ્વામિનારાયણ મંદિરે 44મો પાટોત્સવ ઉજવાયો. કેશોદ તાલુકાનું પંચાળા ગામ ભગવાન સ્વામિનારાયણનું પંચતિથિનું મહત્વનું પવિત્ર તીર્થધામ ગણવામાં આવે છે, જ્યાં ભગવાન ઘનશ્યામ મહારાજની પધરામણી થયેલ હતી, જેથી આ તીર્થધામને અક્ષરધામની ઉપમા આપવામાં આવે છે. આજે વૈશાખ વદ 5ના રોજ ઘનશ્યામ મહારાજનો 44મો પાટોત્સવ 2 દિવસ માટે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ ગામમાં જળયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પાટોત્સવના યજમાન ડો વિનયકુમાર રતિલાલ ત્રાંગડિયાનો પરિવાર, ગામે ગામથી પધારેલ સંતો, મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. સ્વામી મંદિરના શાસ્ત્રી સ્વામી ગલચરણ દાસજીના જણાવ્યા મુજબ પાટોત્સવના દિવસે ભગવાન ઘનશ્યામ મહારાજનો અભિષેક પૂજન યજમાન ત્રાંગડિયા પરિવાર દ્વારા કરવામાં આવેલ. સત્સંગ સભામાં જામનગર, જુનાગઢ, લોએજ, કાલવાણી, માંગરોળથી પધારેલ સંતો દ્વારા આશીર્વચન પાઠવેલ હતા. માળિયા નાંગડો રમાણી પરિવાર દ્વારા ભગવાન સ્વામિનારાયણને 2 સોનાના મુગટ અર્પણ કરવામાં આવ્યા હતા. મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લીધો હતો. આ ઉત્સવને સફળ બનાવવા પ્રેમપ્રકાશ સ્વામી, ભંડારી સ્વામી, ભાવેશ ભગત, રમણ ભગત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
સ્વામી હતા, ધર્મ સ્વામી હતા, ત્યારે આપણે રાસ મંદિરમાં એ પ્રતિષ્ઠા ઉત્સવનો યજ્ઞ અને આ બધું ધામધૂમી થયેલી.
અવતારી ભગવાન સ્વામિનારાયણ, આપણા નિજ મંદિરમાં વિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજ, પંચાળા મંદિરના કોઠારી સ્વામી યોગેશ્વરદાસજીની જગ્યાએ હવે અમારે ઘનશ્યામ સ્વામી છે. બોલો સ્વામિનારાયણ ભગવાન, ઘનશ્યામ મહારાજ. તમામ ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે આ બંને મુગટ છે ને મંદિર પણ જોઈએ. પછી આ એક જ રૂપિયામાંથી બે મુગટ થઈ ગયા, એટલે સાહેબ તો બહુ રાજી થયા.
કરો, આ ધરતીમાં છંદ બોલ્યા છે, દુહાઓ બોલ્યા છે અને કીર્તનોની રમઝટ બોલાવી છે. જુઓ જુઓ ને સાહેલીઓ આજ રસિયો રાસ રમે, એવો રાસ આજે પાટોત્સવના યજમાન છે ત્રાંગડિયા પરિવાર.
આવા ઘોડે સેડાય છે તે મુગટની.
સભામાં ઉપસ્થિત પંચાળા મંદિરના કોઠારી સ્વામી ઘનશ્યામ સ્વામી, જામનગર મંદિરના
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું અતિ ઐતિહાસિક મહત્વનું તીર્થધામ એટલે ઝીણાભાઈનો દરબારગઢ, પ્રસાદીનો દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિર પંચાળામાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજનો 44મો વાર્ષિક પાટોત્સવ આજરોજ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો અને તેમાં લોએજ, માંગરોળ, કાલવાણી, જામનગર, જુનાગઢ આદિ ધામોથી પૂજ્ય સંતો પધાર્યા અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. પાટોત્સવના યજમાન પ્રોફેસર ડૉક્ટર વિનયકુમાર રતિલાલ ત્રાંગડિયા, એમણે સપરિવાર ખૂબ સરસ મજાનો લાભ લીધો અને ડૉક્ટર રામાણી સાહેબ માળિયા એમણે ભગવાન ઘનશ્યામ મહારાજને મુગટ અર્પણ કર્યા અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી શ્રી ઘનશ્યામ મહારાજના 44મા વાર્ષિક પાટોત્સવની અંદર ખૂબ ધામધૂમપૂર્વક લાભ લીધો અને મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લઈ અને લાભ લીધો. આ રીતે સ્વામિનારાયણ ભગવાનનું આ તીર્થધામ પંચાળા એ કાયમને માટે હરિભક્તો ખૂબ આવી અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
4 જૂનના રોજ સવારે 8 વાગ્યાથી રાજ્યના 26 કેન્દ્રો પર મતગણતરી શરૂ થશે. શ્રીમતી પી. ભારતી. સમગ્ર મતગણતરી પ્રક્રિયા માટે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીની અધ્યક્ષતામાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા ગુજરાત વિધાનસભાની પેટાચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી. ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર તા. 4 જૂન 2024ના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા પણ ગઈકાલે મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ની મતગણતરી પ્રક્રિયામાં આવશ્યક ઓટીપી મેળવવા returning officer, assistant returning officer અથવા કાઉન્ટિંગ સુપરવાઇઝર્સ પૂર્વપરવાનગી સાથે સાયલન્ટ મોડ પર મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ લઈ જઈ શકશે. દરેક મતગણતરી કેન્દ્રમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. મીડિયા સેન્ટર તથા પબ્લિક કોમ્યુનિકેશન રૂમ સિવાય મતગણતરી કેન્દ્રના સંકુલમાં Jungle.